નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. જી.ડી. હાઈસ્કૂલ, વિસનગરમાં "હર ઘર તિરંગા" કાર્યક્રમ અંતર્ગત સ્પર્ધાઓનું ભવ્ય આયોજન. જી.ડી. હાઈસ્કૂલ, વિસનગર ખાતે "હર ઘર તિરંગા" અભિયાનની ઉજવણીની સહિષ્ણુતા અને દેશભક્તિ ભાવના ઉત્પન્ન કરવા માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત રંગોલી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા તેમજ દેશભક્તિ ગીત સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ દેશભક્તિની ભાવનાઓથી પરિપૂર્ણ પોતાની કળા રજૂ કરી. રંગોળી સ્પર્ધામાં તિરંગાના રંગોથી દેશપ્રેમ દર્શાવતી રચનાઓ જોઈને શાળાકામીઓ અને મહેમાનો પ્રભાવિત થયા હતા. ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ વિવિધ મુદ્દાઓ જેવી કે "મારો દેશ", "શહીદોનું બલિદાન", "આઝાદીનો અમૃત મહોત્સવ" વગેરેને આકાર આપ્યો હતો. દેશભક્તિ ગીત સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ દેશને સમર્પિત ગીતો ગાઈને સૌને ભાવવિહ્વળ કર્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી પી. આર. ચૌધરીએ તમામ સ્પર્ધકોને અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે, આવી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરે છે અને તેમને સારું નાગરિક બનવાની દિશામાં પ્રેરણા આપે છે. અંતે વિજેતાઓને પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્ન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.